નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
ગાંધીનગર મહાનગરપાલિકાએ કેન્દ્ર સરકારના આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા આયોજિત સ્વચ્છ સર્વેક્ષણ 2024માં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. ભારતભરના શહેરોને કચરા મુક્ત બનાવવાની કલ્પના સાથે ઓક્ટોબર 2021માં શરૂ કરાયેલ સ્વચ્છ ભારત મિશન 2.0, એસબીએમ 2.0ના લક્ષ્યોને સાકાર કરવામાં ગાંધીનગર અગ્રેસર રહ્યું છે. આજ રોજ 17 જુલાઈ 2025ના રોજ નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે યોજાયેલા ભવ્ય સમારંભમાં ભારતના માનનીય રાષ્ટ્રપતિશ્રી દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ 2024 માટેના રેન્કિંગ અને પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી હતી. આ રેન્કિંગ મોહા દ્વારા ચાર તબક્કાની વિશિષ્ટ વિમર્શ પ્રક્રિયા તેમજ માર્ચ 2025માં મોહાની ટીમ દ્વારા સ્થળ પર કરવામાં આવેલ મૂલ્યાંકન બાદ નક્કી કરવામાં આવ્યા છે. સ્વચ્છ સર્વેક્ષણ 2024માં ગાંધીનગર શહેરને 3 લાખથી 10 લાખની વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં સુપર સ્વચ્છ લીગ માટે પસંદ કરવામાં આવ્યું છે. આ એક વિશિષ્ટ શ્રેણી છે જે સ્વચ્છતા અને સ્વચ્છતા ધોરણોમાં શ્રેષ્ઠતા દર્શાવનાર શહેરોને માન્યતા આપે છે. દિલ્હી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ તેમજ નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા એવોર્ડ સ્વીકારવામાં આવ્યો હતો. આ ઉપરાંત આ કાર્યક્રમમાં Deputy Mayor Shri Natwarji Thakor, Standing Committee Chairman Shri Gaurangbhai Vyas, શાસક પક્ષના નેતા શ્રી અનિલસિંહ વાઘેલા, દંડક શ્રીમતી સેજલબેન પરમાર ઉપસ્થિત રહ્યા હતા. મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનોહરલાલ ખટ્ટરજી દ્વારા ગ્રીન સિટી ગાંધીનગરને સુપર સ્વચ્છ લીગ હેઠળ 3 લાખથી 10 લાખ વસ્તી શ્રેણીમાં રાષ્ટ્રીય સ્તરે એવોર્ડ પ્રાપ્ત થવું ગૌરવની વાત છે. સ્વચ્છ સર્વેક્ષણ 2024માં મોહા દ્વારા ગાંધીનગર શહેરને ત્રણ સ્ટાર રેટિંગ પ્રદાન કરવામાં આવ્યું છે. ઓપન ડેફિકેશન ફ્રી, ઓડીએફ શહેર પ્રમાણપત્ર પણ સ્વચ્છ સર્વેક્ષણનું એક મહત્વપૂર્ણ અંગ છે, જે અંતર્ગત મોહા શહેરોમાં તમામ નાગરિકોને શૌચાલયની સુલભતા અને વેસ્ટ વોટર મેનેજમેન્ટના ધોરણોનું મૂલ્યાંકન કરે છે. સ્વચ્છ સર્વેક્ષણ 2024માં ગાંધીનગર શહેરને ઓપન ડેફિકેશન ફ્રી, ઓડીએફ શ્રેણી હેઠળ વોટર પ્લસ પ્રમાણપત્ર પ્રાપ્ત થયું છે. ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ મન કી બાતમાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત દૈનિક જીવનમાં ખાદ્ય તેલના વપરાશમાં 10% ઘટાડો કરવા આહ્વાન કર્યું હતું. આ અનુક્રમમાં ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગર ખાતે એનએસએસ યુનિટ અને એજ્યુકેશન વિભાગના સંયુક્ત ઉપક્રમે ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત ખાદ્ય તેલના પ્રમાણસર વપરાશ અંગે મેં જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માન્ય કુલપતિ શ્રી ડોક્ટર ટી.એસ. જોશીના માર્ગદર્શન હેઠળ અને કુલ સચિવ શ્રી ડોક્ટર નિલેશ પંડ્યાની અધ્યક્ષતામાં યુનિવર્સિટી પરિસરમાં યોજાયો હતો. કુલ સચિવ શ્રી ડોક્ટર નિલેશ પંડ્યાએ વિદ્યાર્થીઓને દૈનિક ખાદ્ય આરતીના યોગ્ય અને મર્યાદિત ઉપયોગ, યોગ, પ્રાણાયામ અને કસરતના મહત્વ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. તેમણે બહારના ભોજનને ટાળી આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવાની સૂચના આપી. હોમ સાયન્સ વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર કૃષ્ણ ઠક્કરે મુખ્ય વક્તા તરીકે "Fit with Fast the Science" વિષય પર રસવત માહિતી આપી. ડોક્ટર શિલ્પા વાળા ઇન્ડિયા અભિયાન અંતર્ગત ગુજરાતી પરિવારોમાં મગફળી અને તલના તેલના ઉપયોગને ઉત્તમ પોષક વિગત તરીકે રજૂ કરતા જણાવ્યું કે તેલ આપનું શક્તિ સ્ત્રોત છે, પણ તેનું પ્રમાણ સીમિત હોવું જરૂરી છે, જેથી અસંતૃપ્ત ચરબી અને પ્રોટીનની જરૂરિયાત સંતોષી શકાય. આ કાર્યક્રમમાં સમાજ કાર્ય અને હોમ સાયન્સ વિભાગના વિદ્યાર્થીઓ અને એજ્યુકેશનના અધ્યક્ષ શ્રી પ્રોફેસર અશ્વિન નિસરતા, વિભાગના અધ્યક્ષશ્રીઓ તેમજ પ્રોફેસર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતે તજજ્ઞોના માર્ગદર્શન આધારે રોજિંદા ભોજનમાં 10% ખાદ્ય તેલ ઘટાડવાનો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો. આ કાર્યક્રમનું સંચાલન ડોક્ટર શિલ્પા વાળા દ્વારા કરવામાં આવ્યું હતું. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાઇમરી અને સેકન્ડરી શાળામાં ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓ માટે વૃક્ષારોપણને એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેઓ દ્વારા વિવિધ પ્રકારના વૃક્ષ છોડ જેવા કે મોગરો, જાસૂદ, ગુલાબ, આસોપાલવ, મની પ્લાન્ટ તથા અન્ય બીજા કેટલાક પ્લાન્ટ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ એક્ટિવિટીથી વૃક્ષોનું મહત્વ સમજે અને પ્રકૃતિ પ્રત્યે જાગૃત થાય તે હેતુ હતો. શાળાના શિક્ષકો દ્વારા તેમને વૃક્ષોનું મહત્વ તેમજ જાળવણી વિશેની આ સમજ આપવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી હો. ધન્યવાદ.